નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 જૂન 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હવે ચોમાસાનું આગમન ક્યારે થશે, અત્યારે હાલ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ આપણને સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તેમાં જોવા મળશે, જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે. તો બંગાળની ખાડીમાં અત્યારે એક સિસ્ટમ બની છે, જે ગુજરાત સુધી પહોંચવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો ગુજરાતની અંદર હજુ વરસાદના દિવસો બાકી છે. ધીમે ધીમે ખાસ કરીને ચોમાસાનું જે આગમન છે તે 15 જૂન આજુબાજુ થશે. ત્યાં સુધી જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજની અપડેટ જોઈએ, આવતીકાલની અપડેટ જોઈએ, કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેમજ પવનની ઝડપ કેવી રહેશે તેની વાત કરીએ. સૌથી પહેલા આપણે આજની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં સાપુતારા, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, ખાડોલી, વાપી આ બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે. તો વેરાવળ, ઉના, અમરેલી પંથક, ભાવનગર પંથકમાં પણ આજથી છાંટાછૂટી થશે. આવતીકાલની વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 5 વાગ્યાના સમયગાળામાં ઓંજલ, બિલીમોરા, એન્થલ, સુરતનું મહુવા, વાલોડ, બારડોલી, નવસારી, સચિન, ડુમસ આ બધા વિસ્તારોમાં તેમજ સુવાલી, સુરત, કાથોડ, બોથાણ, માંડવી, ઓલપાડ, મોટા મિયા માંગરોળ, કોસંબા, નાની નારોલી આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ આપણને જોવા મળશે. બોડેલી, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રમાં પોરબંદર, ગીર સોમનાથ, ઉના, વેરાવળ, મહુવા, તળાજા, ભાવનગર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારે જોવા મળશે. તેમજ 3 તારીખની અપડેટ જોઈએ તો 11 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારો તેમજ ખંભાત, વડોદરા, ભાવનગર, રાજપીપળા, ભરૂચ, છોટાઉદેપુર તેમજ જે મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, ઉના, વેરાવળ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વેરાવળથી પોરબંદર, સૂત્રાપાડા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
બપોર પછીની અપડેટ જોઈએ તો જેમાં પણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સામાન્ય પ્રિમોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. 4 તારીખની અપડેટ જોઈએ તો સવારના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ જોવા મળી શકે. તળાજા, મહુવા, સુરત તેમજ વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડશે. તેમજ મધ્ય ગુજરાતની અંદર હિંમતનગર, ડુંગરપુર, કપડવંજ, લુણાવાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની એક્ટિવિટી જોવા મળે. 4 તારીખની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર, મહુવા, તળાજા, ઉના, રાજુલા આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, તાપી અને ડાંગ જિલ્લામાં હળવા જે વરસાદના જે ઝાપટા છે તે સામાન્ય રીતે ચાલુ રહેશે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ ડેવલપ થવાની છે તે આગામી 5-6 તારીખ સુધીમાં ડેવલપ થશે, ત્યારે ફરી વખત ગુજરાતની અંદર હવે ધીમે ધીમે વરસાદ સૌરાષ્ટ્રના ભાગોમાં જૂનાગઢ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા, પાલીતાણા, રાજુલા, મહુવા બધા વિસ્તારોમાં જોવા મળી શકે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, કોસંબા, સુરત, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, બારડોલી, તાપી, માંગરોળ, નવસારી આ બધા વિસ્તારોમાં, ડાંગ સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 6 તારીખની અપડેટ જોઈએ, 6 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. 7 તારીખમાં પણ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ આપણને જોવા મળશે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે તે ધીમે ધીમે આગળ વધી રહી છે. 15-16 તારીખમાં તે ગુજરાત સુધી પહોંચવાની પૂરેપૂરી શક્યતાઓ છે, જેના કારણે 15 તારીખની અંદર જે વરસાદની જે તીવ્રતા છે તેમાં વધારો થશે. જેમાં સવારનો જે સમયગાળો છે તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ઉના, રાજુલા, મહુવા, તળાજા, ભાવનગર તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ કે જેમાં ભારે વરસાદ જોવા મળશે. બપોર પછીના સમયગાળા દરમિયાન પણ વરસાદ જોવા મળશે. રાત્રિનો જે સમયગાળો છે તેમાં પણ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. જીએફએસ મોડલની વાત કરીએ તો 15-16 તારીખમાં મધ્ય ગુજરાતથી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, જેમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ, ખંભાત, ખેડા, આણંદ, હિંમતનગર, બાંસવાડા સાઈડના વિસ્તારો તેમજ ભાવનગર, અમરેલી, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. તો આ રીતે સિસ્ટમ ગુજરાત સુધી 15, 16, 17, 18 તારીખમાં પહોંચી શકે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ ખાસ કરીને ખેડૂતોએ અત્યારે જે સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના કેટલાક ખેડૂતોએ વાવેતર કરી નાખ્યું છે તેમના માટે સારા સમાચાર કે આગામી 15 દિવસમાં છૂટાછવાયા વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે.
આજની પવનની ઝડપ જોઈએ તો કચ્છની અંદર 58થી 60 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 47થી 53 સુધીની પવનની ઝડપ, જેમાં રાજકોટમાં 51, ભાવનગરમાં 47, જામનગર 51, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ 51, ઉત્તર ગુજરાતમાં 38થી 40ની પવનની ઝડપ રહેશે. આવતીકાલે તેમજ આજે રાત્રે પણ પવનની ઝડપમાં વધારો જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે 40 જેવી પવનની ઝડપ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છમાં. બપોર પછી આવતીકાલે 45થી 50ની વચ્ચે પવનની ઝડપ જોવા મળશે, જેમાં કચ્છની અંદર 48થી 50, સૌરાષ્ટ્રમાં 48થી 51, દક્ષિણ ગુજરાતમાં પણ 53 જેવી પવનની ઝડપ રહેશે. આગામી સમયમાં 4-5 તારીખથી પવનની ઝડપમાં ઘટાડો થશે. વરસાદની એક્ટિવિટી, પ્રિમોન્સૂન એક્ટિવિટીમાં વધારો થશે. ફરી 9-10 તારીખમાં ગુજરાતમાં પવનની ઝડપમાં વધારો થશે, જેમાં 40થી 45થી 50 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આગલા આઠેક દિવસમાં વરસાદની સિસ્ટમ. હવે આપણે સૌથી વધારે 8 દિવસની વાત કરીએ તો અમદાવાદ, આજુબાજુ મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે જેમાં ભારેથી હળવો મધ્યમ વરસાદ આપણને 8 દિવસમાં જોવા મળશે, જેમાં આવનારા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. 2 દિવસની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં ચાલુ થશે. આટલા જે વિસ્તારો છે તેમાં આગામી 8 દિવસમાં હળવોથી ભારે વરસાદની શરૂઆત થશે. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.